Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ મોટા બોરસરા ગામે ઉપસરપંચ પદની ચૂંટણીમાં મોહમ્મદ ફુઝેલ ગુલામ રસૂલ પટેલ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ મોટા બોરસરા ગ્રામ પંચાયત ખાતે મોહમ્મદ ફુઝેલ ગુલામ રસૂલ પટેલની ઉપસરપંચ પદે નિમણૂક કરવામાં આવી હતી. આ તકે ગામના સરપંચ, સભ્યો અને talati સહિત ગ્રામજનોની ઉપસ્થિતિ રહી હતી. સૌએ મોહમ્મદ ફુઝેલ પટેલને શુભકામનાઓ પાઠવી હતી તેમજ મોં મીઠું કરાવી, ફુલહાર પહેરાવીને, ફટાકડા ફોડીને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ મોહમ્મદ ફુઝેલ પટેલ છે. હું મોટા બોરસરા ગામનો છું. ગ્રામ પંચાયત મોટા બોરસરા છે. મેં ગામનો આભાર વ્યક્ત કરું છું કે ગામે પંચાયત બોડીનો, સરપંચશ્રીનો આભાર વ્યક્ત કરું છું, બધા સભ્યોશ્રીનો આભાર વ્યક્ત કરું છું. બોલો કે મને ડેપ્યુટી માટે બિનહરીફ વરણી કરી છે, એ માટે હું બધી આખી બોડીનો આભાર વ્યક્ત કરું છું. પંચાયતના જે કામ છે એ સાથે મળીને કરશું. સરપંચશ્રી, તલાટીશ્રી, બધા સભ્યોશ્રી સાથે મળીને એ કામ કરશું વિકાસના.
Vijay Yadav, R N news, Mota Borsara, Mangrol.